મોટા વરાછા ખાતે આવેલ એ આર મોલમાં આજરોજ ટ્રાન્સગ્લોબ એજ્યુકેશન દ્વારા જર્ની ટુ સક્સેસ નામના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું આ સેમિનારમાં વિઝા આવી ગયા હોય તેવા વિદ્યાર્થીઓએ પણ ભાગ લીધો હતો જો તમે પણ તમારા સપનાઓને વિદેશમાં સાકાર કરવા માગતા હોય અને વિદેશમાં પોતાની ડ્રીમ યુનિવર્સિટીમાં જવા માગતા હોય તો સુરતનું ટ્રાન્સગ્લોબ એજ્યુકેશન એક ઉત્તમ ઉદાહરણ છે ત્યારે આ ટ્રાન્સગ્લોબ એજ્યુકેશન દ્વારા આજરોજ જર્ની ટુ સક્સેસ નામના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું આ સેમિનારમાં જેમની એપ્લિકેશન થઈ ગઈ છે અને તેવા વિદ્યાર્થીઓથી માંડીને જે લોકોના વિઝા આવી ગયા છે તેવા તમામ વિદ્યાર્થીઓએ હાજરી આપી હતી ઉલ્લેખનીય છે કે ટ્રાન્સગ્લોબ એજ્યુકેશન લગભગ બત્રીસ વર્ષથી પીટી ટોફલ જર્મન જીઆરઈ સેટ અને જીમેટ જેવા અલગ અલગ લેંગ્વેજ કોચિંગ ક્લાસ આપે છે અને સાથે જ વિદેશ ભણતર માટેનું માર્ગદર્શન પણ પૂરું પાડે છે જો તમે પણ તમારા સપનાઓને વિદેશમાં સાકાર કરવા માગતા હોય અને વિદેશમાં પોતાની ડ્રીમ યુનિવર્સિટીમાં જવા માગતા હોય તો આજે પણ ટ્રાન્સગ્લોબ એજ્યુકેશનની મુલાકાત લઈ શકો છો

જે લોકોની એપ્લિકેશન્સ થઈ ગઈ છે જે લોકોની વિઝા ફાઇલ થઈ ગઈ છે અને જે લોકોના વિઝા આવી ગયા છે આપણી પાસે અહીંયા અત્યારે પચાસ કરતા પણ વધારે સ્ટુડન્ટ્સ આવ્યા છે કે જેમના અલગ અલગ બધી જ કન્ટ્રીમાંથી વિઝા આવ્યા છે અને આપણે અહીંયા બસો થી ત્રણસો સ્ટુડન્ટને ઇન્વાઇટ કર્યા છે જેના કારણે આપણે એમને માર્ગદર્શન આપી શકીએ કે અહીંયા જે આપણે કરીએ છીએ જેનું ફળ આપણને ત્યાં મળે એના માટે આપણે માર્ગદર્શન આપીએ છીએ અને અમારી સંસ્થા લગભગ વર્ષથી કાર્યરત છે જે લોકોને પીટી આઈલ્સ ટોફલ જીઆર જીમેટ સેટ આવી બધી એજ્યુકેશન પ્રોવાઇડ કરીએ છીએ એજ્યુકેશનથી માંડીને જ્યાં સુધી સ્ટુડન્ટ એમના ડ્રીમ કન્ટ્રીમાં નથી પહોંચી જતો ત્યાં સુધીની બધું જ ગાઇડન્સ અમે આપીએ છીએ